મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. આજે આપણે સન્ડે સેલની અંદર જે સ્પેશિયલ સેલ મૂકીએ છીએ, સ્પેશિયલ વેરાયટીની અંદર કુર્તીને દુપટ્ટો આપવાના છે સ્ટોક ક્લિયરન્સના સેલની અંદર ફક્ત ને ફક્ત છસો રૂપિયામાં. વેરાયટી છે ત્યાં સુધી જ મળશે એવું નથી, પણ આ વસ્તુ તમને આજના દિવસ પૂરતી જ મળશે છસો રૂપિયામાં. ખાસ કરીને કહી દઉં છું, ડબલ એક્સેલની સાઇઝ, નવરાત્રિ સ્પેશિયલ વેરાયટીની અંદર બહુ એટલે બહુ મસ્ત કલેક્શન આપણે આપી દીધું છે બધું.
નીચેથી તો ઓલી છે.
આ જોઈ લો, વર્કવાળી કુર્તી છે, હેન્ડ વર્કવાળી,
આ છે ને વળી જાય એટલે સરખું થઈ ગયું.
અને આ એનો દુપટ્ટો છે છસો રૂપિયાની અંદર.
અને આ બેલ્ટ
આ જો,
એટલે એવું બિલકુલ લેડીઝ છે ને એમ તો.
એક આ છે એમાં, આ જોઈ લ્યો તમે, છસો રૂપિયામાં બીટ કલર, એમ સાઇઝ છે. સ્ટોક ક્લિયરન્સ અને સાથે સન્ડે સ્પેશિયલ છે, એટલે આ વસ્તુ તમને આજના દિવસ પૂરતી જ મળશે. આ જુઓ તમે, કેડિયા સ્ટાઇલનો કુર્તો, ડિવાઈડર સરારા પ્લાઝો હેવીની અંદર,
સેજ હા, બે હરખા છે. આ
અને એમાં દુપટ્ટો. આ સિંગલ પીસ છે, એમ સાઇઝ છસો રૂપિયામાં.
હમ એ નેવી બ્લુ જેવું છે ને આ બ્લુ ગળી કલર છે.
આ કુર્તી અને દુપટ્ટો હેવી કલેક્શન છે, ગળામાં વર્ક આવશે, બધામાં ફૂલ ઇનર આવશે. એમ અને એલ બે સાઇઝ છે આની અંદર આપણી પાસે. એક આ છે, આ બહુ મસ્ત છે, વ્હાઈટ દુપટ્ટો છે, એટલે નવરાત્રીમાં બધું બહુ સરસ લાગશે. આપણે સન્ડે સ્પેશિયલ સેલ, કારણ કે બહારથી બધા કસ્ટમર આવતા હોય એટલે આપણી પાસે કાંઈક મોટી ને મોટી અપેક્ષા લઈને આવે કે આપણે મીરામાં વધારે ને વધારે ફાયદો મળશે, એટલે આપણે સન્ડે સેલ કરતા હોઈએ છીએ. એક્સેલની સાઇઝ છે અને એક એલની બે સાઇઝ છે આની અંદર. જુઓ તમે, એક આ છે કુર્તી ને દુપટ્ટો, બધું નવરાત્રી સ્પેશિયલનું કલેક્શન એ. આ જુઓ તમે, દુપટ્ટામાં ને એમાંય મસ્ત કલેક્શન મૂકીએ છીએ પાંચસો રૂપિયામાં ચોલી ને. આ જો બીટ કલર અને એની સાથે મસ્ત સિલ્વર વાઇન કલરનું કોમ્બિનેશન છે, છસો રૂપિયામાં એમ સાઇઝ. આ પણ હેવી કલેક્શન છે આખું, જો ટુ લેયર્સ વાળું છે, કોટી સ્ટાઇલનું હેવી કલેક્શન, ફૂલ ઇનર આવશે, નાવિયા બ્રાન્ડનું છે. આની અંદર આપણી પાસે બે સાઇઝ છે, એમ સાઇઝ અને એક બીજી છે એલ સાઇઝ, બે સાઇઝ છે. હજી કાંઈક અટકે બતાવવાના છે, એટલે વિડીયો જોજો છેલ્લે સુધી, કારણ કે છોકરીઓને ગમે ને એવું બતાવવાના છે. આ જુઓ તમે, છસો રૂપિયામાં કુર્તી અને સાથે દુપટ્ટો પણ આપીએ છીએ. આ જો મસ્ત આઈટમ છે, કરીએ છીએ, બહુ એટલે બહુ મસ્ત છે.
ગોળો બહુ ટૂંકો છે. શું નથી.
બસો ને પચાસ રૂપિયામાં કોટ પેન્ટ, સાઇઝ કહી દઉં છું. આવી વસ્તુ આ ભાવમાં ક્યારેય નહીં મળે. એમેઝોન, ફ્લિપકાર્ટ તમે ઓનલાઈન શોપિંગ કરો તો તમને પાંચસોથી છસો રૂપિયામાં વસ્તુ મળે છે ઓનલાઈનની અંદર. એ વસ્તુને આપણે બસો ને પચાસ રૂપિયામાં. બહુ મસ્ત આઈટમ છે, આખા ટુ પીસના છે. આ જો આ વેસ્ટર્ન લુક અને આ એનું પેન્ટ છે, આ જોઈ લો તમે.
આ નેવી બ્લુ કલર છે, એકદમ મસ્ત છે. આ જુઓ તમે, આખું સ્કર્ટ આવશે નીચે અને ઉપર કેડિયું આવશે. આ જુઓ, આ વેસ્ટર્ન લુક છે, કોટ પેન્ટ આખું બસો ને પચાસ રૂપિયામાં. ઉપર કુર્તો અને નીચે પેન્ટ. સ્મોલ સાઇઝ છે, પરમાં મોટા છે, બ્રાન્ડના છે એટલે ડબલ એક્સેલ બીટ કલર, ઉપર કેડિયું અને નીચે પેન્ટ.
બધું કરાવવું પડશે. અને આ સાઈડ છે.
આ જુઓ, આખું થ્રી પીસ છે. કોટી ઉપર સ્મોલ સાઇઝ છે, ઉપર કુર્તો આવશે અને પેન્ટ આવશે. પછી એક આ જોઈ લો, આ પણ એકદમ મસ્ત છે, બસો ને પચાસ રૂપિયામાં.
કઈ વાત આ સાડા
આ જો ટુ પીસ, ઉપર કુર્તો અને નીચે પેન્ટ. એક આ કોટ પેન્ટ છે, આ જોઈ લો તમે, બસો પચાસમાં. સાઈઝ કહેતી જાઉં છું, એમ સાઈઝ છે, પરમાં બ્રાન્ડના છે, મોટા છે, એમ સાઈઝ, ઉપર કુર્તો અને નીચે પેન્ટ.
કેટલામાં
બધા ઈ જ છે. ટી શર્ટ અને પેન્ટ, આ જેકેટ અને આ પેન્ટ એક્સેલની સાઈઝ છે. હવે એક બે પીસ શોર્ટી વાળા છે. આ શોર્ટ આવશે અને આ ઉપર ટી શર્ટ આવશે બસો ને પચાસમાં. ગોળ મસ્ત આવશે, ફેન્સી. આ ઉપર કોટ છે અને નીચે શોર્ટ્સ. બધું હેવી હેવી કલેક્શન બતાવી દીધું છે. તો આજના સન્ડે સ્પેશિયલ સેલની અંદર આવું બધું આના કરતાં પણ વિશેષ, કારણ કે વિડીયોમાં બધું ન બતાવી શકીએ, આના કરતાં પણ વિશેષ ઘણું બધું આપવાના છે, એટલે વિડીયોમાં જોડાયેલા રહેજો. અને ખાસ કરીને આજે આપણા શોપની મુલાકાત કરવાની છે. જય માતાજી.